દર્શક મિત્રો, આત્મીય પરિજન ભાઈ બહેનો, આવો એક સાથે એક સ્વરમાં પરમપિતા પરમેશ્વરને સૌના ઉજ્જવળ ભવિષ્યની અને સૌને સદબુદ્ધિની પ્રાર્થના કરીએ અને ભાવ કરીએ કે ભગવાનની દિવ્ય શક્તિ, દિવ્ય પ્રાણ, દિવ્ય ઉર્જા, દિવ્ય પ્રકાશ, દિવ્ય તેજ આપણા શરીરના કણ કણમાં પ્રવેશ કરી, મન, મસ્તિષ્ક, અંતઃકરણમાં પ્રવેશ કરી આપણા તમામ કસાય કલ્મષો દૂર થઈ રહ્યા છે. આપણે પરમાત્માની સાથે એકાકાર થવા માટે તત્પર બની રહ્યા છે. આપણા વિચારો, આપણી બુદ્ધિ, આપણું મન, આપણું અંતઃકરણ પરમાત્મા સાથે એકાકાર થઈ રહ્યું છે એવા ભાવ સાથે ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. કેટલા ભાઈઓ બહેનોનો પ્રશ્ન છે કે ગાયત્રી મંત્ર બોલીએ છીએ, પણ ગાયત્રી મંત્રનો ભાવાર્થ શું છે? તો આવો જાણીએ એ ભાવાર્થને. અને એ ભાવાર્થ છે કે હે પ્રાણ સ્વરૂપ, હે દુઃખનાશક, હે સુખ સ્વરૂપ, હે શ્રેષ્ઠ, હે તેજસ્વી, હે પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્મા, અમે આપના દિવ્ય તેજને ધારણ કરીએ છીએ. આપ અમારી બુદ્ધિને, અમારા વિચારોને સન્માર્ગ તરફ પ્રેરિત કરો. ભાઈઓ બહેનો, આ ભાવાર્થ છે. ભગવાનને પ્રાર્થના કઈ છે? સદબુદ્ધિની. પ્રાર્થના કઈ છે? સદભાવની. પ્રાર્થના કઈ છે? સત્કર્મ કરવાની. ત્યારે પ્રશ્ન થાય કે જપ અને દર્શન એ શું છે? તો જપ કરવાથી શું દર્શન થઈ શકે? જવાબ છે હા, પરંતુ ક્યારે થઈ શકે તે જાણવા માટેની તૈયારી આપણી હોવી જોઈએ. અને એ તૈયારી એ છે કે નામ જપ કરતા કરતા જ્યારે આપણું અંતઃકરણ ભાવ વિભોર બને, દ્રવી ઉઠે અને મા ભગવતીના પ્રેમમાં એકાકાર થઈ અને જ્યારે પ્રેમા અશ્રુ આવે અને આંખમાંથી આંસુ ટપકે અને એક બાજુ માં ભગવતી પરમાત્માનો નામનો જપ હોય, ત્યારે એમ કહેવાય છે કે પ્રાણ પ્રેમાતુર બની અને માં ભગવતીને પોકારે છે, પરમાત્માને પોકારે છે, ત્યારે એ પરમાત્મા અવશ્ય આપણી સમક્ષ ઉપસ્થિત થઈ અને દર્શન આપે છે.
ત્યારે કહેવામાં આવ્યું છે કે સૂર્યોદય પહેલા પૂર્વ આકાશમાં ઉગતી ઉષા જેવી છે, પરંતુ એવી ભાવ અવસ્થા એક બે દિવસ સુધી વધારે વખત રહી અને અદૃશ્ય થઈ જનારી ન હોવી જોઈએ. એ એક સરખી અને અખંડ રહેવી જોઈએ અને ત્યાં સુધી અખંડ રહેવી જોઈએ કે જ્યાં સુધી ભક્તિને પોતાનો ઈચ્છા પ્રમાણેના દર્શનનો લાભ ન મળે. એ અવસ્થાને જતન કરીને જાળવી તથા વધારવી જોઈએ. એ પ્રેમમયી અનુરાગ ભરેલો અવસ્થાને અને અંતઃકરણ ભગવતીના દર્શન માટે આક્રંદ કરી ઉઠે અને ભક્ત પોતાનું સર્વસ્વ સમર્પણ કરવા તૈયાર થાય ત્યારે મા ભગવતીનું દર્શન થાય છે, પરમાત્માનું દર્શન થાય છે. જ્યારે ભક્ત ભાવ વિભોર બની અને ભગવતીને પુકારે ત્યારે ભગવતી અવશ્ય એની સામે દર્શન આપે છે. જેવી રીતે રામકૃષ્ણ પરમહંસ જ્યારે જ્યારે પણ મહાકાળીને પુકારે ત્યારે મહાકાળી સ્વયં એમના હાથે ભોજન કરતા હતા, એમની સામે પ્રત્યક્ષ વાતો કરતા હતા. એ જ રીતે વર્તમાન સમયના યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ પણ 24-24 લાખનો મહાપુરસ્ચરણ કરી અને મા ભગવતીને જ્યારે સમર્પણ કર્યું ત્યારે મા ભગવતી ગાયત્રી એ સાક્ષાત એમની જોડે વાતો કરતી હતી, દર્શન કરતી હતી, દર્શન દેતી હતી અને એમના સ્વરૂપને પોતાના અંતઃકરણમાં એકાકાર બની અને સ્વયં ગુરુ ગાયત્રીમય બન્યા. અને એટલા માટે કહ્યું કે ગુરુ વગર જ્ઞાન મળતું નથી. આજે એ પરિસ્થિતિ છે કે સ્વયં ભગવાન હમારે ગુરુ હમારે બીચ પધારે હૈ, હે ને? એ આપણું સૌભાગ્ય છે કે નારાયણ નર તન ધરે હમારે બીચ પધારે હૈ. તો ભાઈઓ બહેનો, આજે આપણે ભક્તિની એ પરાકાષ્ઠા, પોકાર, કરુણા, સાદ જીવનમાં ઉતારીએ ને તો જીવનના તમામ મુશ્કેલીઓ, તમામ કષ્ટ કસાયો દૂર થાય છે અને મા ભગવતીનું સંરક્ષણ અહર્નિશ પ્રાપ્ત થાય છે. તો આવો પણ આપણે પણ નામ જપ કરીએ, ભગવાનના નામનું સ્મરણ કરીએ, મા ભગવતીના નામનું સ્મરણ કરીએ અને આપણે આપણા જીવનના લક્ષ્ય તરફ આગળ વધીએ અને પરમાત્માને કહીએ કે ઇદં ન મમ, હું છું એ જ આપ છો અને આપ છો એ જ હું છું, એવા ભાવ સાથે ભક્તિ કરતા કરતા આપણા પ્રાણ છૂટે અને એના ચરણોમાં વિલીન થઈએ એ જ અભ્યર્થના.